જમ્મુ-તાવી ટ્રેનમાં બોમ્બ હોવાની માહિતી મળતા પોલીસની ટીમ દોડતી થઈ હતી. જમ્મુ-તાવી ટ્રેનમાં બોમ્બ હોવાનો મેસેજ સવારે 11 વાગ્યે 30 મિનિટે પોલીસે મળ્યો કે જે બાદ પોલીસ વિભાગ દોડતું થયું. તો મહેસાણા રેલવે સ્ટેશન ઉપર ટ્રેન આવતાની સાથે જ રેલવે, આરપીએફ તેમજ મહેસાણાના એસપી સહિતનો પોલીસ કાફલો રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 4 ઉપર પહોંચી ગયો હતો. અહીં ડોગ સ્ક્વોડ સાથે એક કલાક સુધી તમામ ડબ્બાઓની ચકાસણી કરી હતી, પરંતુ બોમ્બ જેવું કંઈ ન મળતા પોલીસે હાશકારો અનુભવ્યો હતો. જોકે એક ડબ્બામાંથી બ્લુ કલરનો થેલો મળી આવ્યો હતો કે જેની પોલીસે તપાસ હાથ ધરી હતી. આખરે પોલીસ યુવકને ઊંઝાથી શોધી કાઢે છે અને જે બાદ યુવકની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. આ મામલે ડીએસપી રેલવે અમિત મીણાએ જણાવ્યું હતું કે ટ્રેનમાંથી મળી આવેલી બેગને આધારે પોલીસે હાથ ધરેલી તપાસ દરમિયાન એક વ્યક્તિ પોલીસે હાથ લાગ્યો હતો. તેની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે ઘણા સમયથી નોકરી ન હોવાને કારણે માનસિક રીતે પીડાતો હતો અને ઘરેથી આપઘાત કરવા માટે નીકળ્યો હતો. આપઘાત કરવા રાજસ્થાન જઈ રહ્યો હતો, તે દરમિયાન ટ્રેન ચૂકી જતા મહેસાણાથી ટ્રેન પકડવા કારસો રચ્યો હોવાનું તેણે જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.